નંદ બાબાએ પોતાના ઘરે લાલાના પ્રાગટ્ય પછી પિતૃઓના યજ્ઞ કર્યા. એનો આભાર માનવા માટે જ્યારે જ્યારે આ વાત આવે ને એટલે મને મારી bhagvatkatha આજથી કદાચ 16 વર્ષ પહેલા એક કથા સાંતાક્રુઝના આશર પરિવારમાં કરેલી, ભાટિયા પરિવાર. એ જ્યારે કથા નક્કી થતી હતી ને, અમારી પહેલી મિટિંગ, શાસ્ત્રીજી ભાગવતજીની કથા તમારા મુખે સાંભળવી છે, આપ મુહૂર્ત કાઢી આપો. મેં સહજ રીતે પૂછ્યું ભાઈને કે કથા શું કામ કરાવી છે? તમારા માતુશ્રી પાછળ, પિતાજી પાછળ, કાંઈ પિતૃઓ પાછળ, કાંઈ પિતૃઓ તમારા માગે છે, આવું કાંઈ છે? કથાનો હેતુ શું છે? એ ભાઈએ કીધું તો સીએ છે પોતે. એણે કહ્યું, શાસ્ત્રીજી, મારી કથાનો હેતુ મારી લાયકાત કરતા ભગવાને મને વધારે આપ્યું છે, એને thank you કહેવા માટે કથા કરી છે. આ વાતને 16 વર્ષ થયા, પણ ભાગવતની વ્યાસપીઠે બેસો એટલે મને યાદ આવી જાય. આપણને કઈ જોતું હોય તો જ આપણે પૂજા કરીએ, આપણને કઈ જોઈતું હોય તો જ મંદિરે જઈએ નહીં. ખાલી નજર કરો આપણને કેટલું આપ્યું છે. હવે જે કાંઈ કરીને ભગવાનને thank you કહેવા માટે કરવાનું, ભગવાન મારી લાયકાતથી વધારે તે આપ્યું છે. જો પહેલે દિયા હે વહી કમ નહીં હૈ, તેરી મહેરબાની કા હે બોજ ઇતના, તેરી મહેરબાની કા હે બોજ ઇતના, ये बोझा उठाने के काबिल नहीं हूँ, ये बोझा उठाने
के काबिल नहीं हूँ,
तेरी मेहरबानी का है बोझ इतना, प्रभु
तेरी मेहरबानी का है बोझ इतना।
હવે ક્યાં માંગે ભગવાન છે? નંદ બાબાએ કહ્યું, પ્રભુ આટલી કૃપા કરી, હું આપની સેવા અર્ચના કરું છું. પિતૃદેવાર્ચનમ તથા, પોતાના ઈષ્ટદેવ, પોતાના કુલદેવી, આ બધા જ દેવતાઓની પૂજા નંદ બાબાએ બ્રાહ્મણો પાસે કરાવડાવી. આપણા ઋષિએ આપેલા કર્મકાંડની બધી અલગ અલગ પૂજાઓ, જેને અનુભવ છે ને ખબર છે કે પૂજાની શું તાકાત છે. બ્રાહ્મણો આપણા ઘરમાં આવી એ વેદ મંત્રોનું ગાન કરે, પૂરા ઘરના વાતાવરણને બદલાવી નાખે છે. એને મને કહેવા દો, જે ગ્રહસ્થી છે, આપણે બધા ગ્રહસ્થી, ગ્રહસ્થી એટલે સંસારી, એણે વર્ષમાં બે વાર કમસે કમ પોતાના ઘરમાં પૂજા કરવી જોઈએ. જે ભગવાનને માનતા હોય, એની જે ભગવાનમાં શ્રદ્ધા હોય, શું કામ કરવી જોઈએ? 6 મહિનામાં કેટલા લોકો આપણે ઘરે આવતા હોય. આપણે ઘરે આવનારા પ્રત્યેક લોકો આપણું સારું જ ઈચ્છતા હોય એ જરૂરી નથી. ઘણીવાર આપણે ઘરે સારું ફર્નિચર બનાવ્યું હોય, સારું રાચ રચેલું બનાવ્યું હોય, સ્વાભાવિકપણે નેગેટિવ વિચાર આવે, અરે રે કેટલું બધું સારું છે, અમારે આવું ક્યારે થશે? યાદ રાખો, એ નેગેટિવિટી આપણા ઘરમાં છોડીને જાય. એની શુદ્ધિ માટે ઋષિઓએ તો 6 મહિને એકવાર કરવાનું, પણ કમસે કમ વર્ષમાં એકવાર થાય ને તો પણ યોગ્ય છે, થવું જોઈએ. વેદ મંત્રોની બહુ તાકાત છે. જીવનની કમાણીનો, આપણી કમાઈનો 10મો ભાગ જમા કરતો જવાનો. 6 મહિના થાય એટલે એમાંથી એક સારી પૂજા કરવાની, યજ્ઞ કરવાનો. તમે જુઓ, અનુભવ કરજો. અને એ માર્ગે વાપરેલી સંપત્તિ અનેક ગણી કરીને ભગવાન પાછી આપે છે. તસ્મા શાસ્ત્રમ પ્રમાણંતે. અને જે વ્યક્તિ દશાંશ જીવનમાં કાઢે છે, તમે જોજો, એના પૈસા કોઈ દિવસ ગેરમાર્ગે નહીં જાય. અને જો તમે દશાંશ નહીં કાઢો ને તો ભગવાનને સરસ રીતે લેતા આવડે હો પાછું. દુનિયાભરની હોસ્પિટલો એને માટે જ ઊભી કરી છે. સુખી થવાનો શ્રેષ્ઠ માર્ગ જીવનની કમાણીનો દસમો. અને અરે 90%માં સંતોષ ન માની શકીએ આપણે. ભગવાને જે આપણને કમાણી આપી હોય એ 90% આપણે વાપરીએ, 10% જ ભગવાનને આપવાના છે. અને આપવાના છે એમાં કઈ મહેરબાની નથી કરતા, એણે આપ્યું છે એમાંથી આપવાના છે.